રાધનપુર તાલુકાના કુંતાસરી ગામના બે યુવાનો CRPFની અંદર ટ્રેનિંગ એક વર્ષની પૂર્ણ કરી માદરે વતન પહોંચતા તેમનું ભવ્ય સ્વાગત સમગ્ર ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કુંતાસરી ગામના સંતોષભાઈ ગણેશભાઈ રાણા અને અભિષેક કેશાજી રાણા, જે રહે જવાહરનગર, બંને યુવાનો ભારતીય ફૌજની અંદર દેશની સેવા કાજે એક વર્ષની ટ્રેનિંગ પૂર્ણ કરી આજે માદરે વતન કુંતાસરી ગામ અને જવાહરનગર ગામના લોકો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે દેશભક્તિના નારાથી વાતાવરણ ભક્તિમય બન્યું હતું. આ બંને ગામોના અત્યારે 40થી વધારે યુવાનો ભારતીય ફૌજમાં ફરજ બજાવી રહ્યા છે. આ પ્રસંગે ડીજેના તાલે ભવ્ય શોભાયાત્રા બંને જવાનોને કાઢવામાં આવી હતી. ભારતીય ફૌજમાં દેશની રક્ષા કાજે જોડાયેલા બંને યુવાનો ની ફૂલથી વર્ષા કરી અભિનંદન પાઠવ્યા હતા. દેશની રક્ષા કરી દેશને ગૌરવ અપાવવા ભારતીય ફૌજમાં જોડાયેલા બંને યુવાનોને ભવ્ય ગામ લોકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. ઉત્તર પ્રદેશ અમેઠી ખાતે પાસિંગ પરેડ પૂરી કરી બંને યુવાનો સંતોષભાઈ ગણેશભાઈ રાણા ભેલ, જે રહે કુંતાસરી ગામ, અને અભિષેકભાઈ કેશાજી રાણા ભેલ, રહે જવાહરનગર, બંને યુવાનો આજરોજ CRPFની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન આવતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. Reporter Bharat Sathwara, City Gold News, Patan.
છે તમારું, કયા ગામના છો અને તમે કયા ફોર્સમાં ટ્રેનિંગ કરી અને અત્યારે ગામે આવ્યા છો?
જી, મારું નામ રાણા અભિષેકભાઈ કેરાભાઈ છે. હું જવાહરનગરનો વતની છું. મેં CRPFની ટ્રેનિંગ લખનઉમાં કરી છે.
તમને આવા વિચારો કેમ આવ્યા?
મને આવા વિચારો દેશની રક્ષા કરવા માટે અને દેશનું ગૌરવ વધારવા માટે આવે છે.
તમારા માતા પિતાની તમને ફૌજમાં મેળવવા માટે કેવી ઈચ્છાઓ હતી?
મારા માતા પિતાની બહુ સારી ઈચ્છા હતી. એમના મહેનતથી હું અહીંયા આવ્યો છું, એમના સહકારથી.
તો અત્યારે તમારું ગામ લોકોએ સ્વાગત કર્યું, શું કહેવા માગો?
ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનવા માગું છું અને મારા પરિવારજનોનો પણ.
રાણા સંતોષ ગણેશભાઈ છે. હું 27 સપ્ટેમ્બર 2023માં સીઆરપીમાં જોઈન થયો હતો અને 20 સપ્ટેમ્બર 2024માં હું પરત ફરેલો છું. મેં ટોટલ આમ 11 મહિના ટ્રેનિંગ સતત મહેનત પરિશ્રમ કરીને મેં પૂરી કરી છે અને એ યુપી, ઉત્તર પ્રદેશ, જે અમેઠીમાં મારું ટ્રેનિંગ સેન્ટર હતું. અત્યારે હું 219 બટાલિયન છત્તીસગઢમાં સુકમા જિલ્લામાં હું પોસ્ટિંગ થયો છું. જય હિન્દ, જય ભારત.